વડોદરામાં ફરી એક વખત બ્રિજ બને તે પહેલા જ વિવાદ સપડાયો છે. શહેરમાં વાસણા રોડ જંકશન રાણેશ્વર ચાર રસ્તા ખાતે બનનાર બ્રિજનો સ્થાનિક રહીશો અને વેપારીઓ દ્વારા બેનરો, પ્લેકાર્ડ સાથે ઉગ્ર વિરોધ કરી બ્રિજ અહીં નહીં બનાવવા માંગણી કરી હતી. સ્માર્ટ સિટી વડોદરામાં ફ્લાયઓવર બ્રિજનો વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના વાસણા જંકશન પર બનનાર બ્રિજનો સ્થાનિક દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે વાસણા જંકશન પર ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે વિસ્તારના રહીશોએ આ ફ્લાયઓવર બ્રિજની આડમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માંગણી કરી છે. સ્થાનિક રહીશોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ વિરોધ કર્યો હતો. 24 મીટરના રોડ ઉપર આ 12 મીટરનો ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે. બ્રિજ સિવાય ઘણા બધા રસ્તા છે, જેનાથી ટ્રાફિકનું ભારણ હળવું થઈ શકે તેમ છે, તેમ રહીશોનું માનવું છે. મહત્વની બાબત એ છે કે હાલમાં જ વડોદરા શહેરમાં આયોજિત કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા અને જાહેર મંચ પરથી તેમણે વડોદરામાં આ બ્રિજ 52 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાની જાહેરાત કરી હતી. જોકે હાલ આ બ્રિજ બનાવવાથી વિસ્તારના લોકોને તેમજ નાના વેપારીઓને ખૂબ જ અગવડતા પડશે તેવા આક્ષેપ સાથે રવિવારે આ વિસ્તારના લોકોએ એકત્ર થઈ આ બ્રિજનો સખત વિરોધ કર્યો હતો અને આ બ્રિજ નહીં બનાવવા અને ટ્રાફિકનું ભારણ ઘટાડવા અન્ય રસ્તો કાઢવા માંગણી કરી હતી.
સવારે 2 કલાક અને સાંજે 2 કલાકના ટ્રાફિક સોલ્યુશન માટે ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ ના હોય. ટ્રાફિક અહીંયા રોડ પરના દબાણો હટાવવાથી પણ ટ્રાફિક સમસ્યા સોલ્યુશન આવી જાય એમ છે. સર્કલ હટાવો ચાર રસ્તા પાસેથી, ડીમાર્ટને થોડું સર્વે કરાવો તો આપોઆપ થઈ જશે. તો એના માટે ફ્લાયઓવરની જરૂર નથી. ફ્લાયઓવરથી સર્વિસ રોડ પરની અગવડતાઓ વધશે. સોસાયટી રેસિડેન્સના જવાના રસ્તાઓ પર એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી સેવાઓ માટે પણ અગવડતા પડશે. તો આવા બધા નાના નાની અગવડતાઓ ના પડે એના માટે અહીંયા ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ નથી.
એ સાહેબ, એ ગ્રાઉન્ડ આ બંધ બારને લેવાયેલા નિર્ણયો છે. અમુક વર્ષો પહેલાં, 3 વર્ષ કે 4 વર્ષ પહેલાં લેવાયેલો ટ્રાફિક સર્વે મુજબ અહીં જરૂર છે. જે તે સમયે ટ્રાફિક હશે. હાલના બધા નીલાંબરવાળાને એ બધા રોડ ખુલી જવાથી ટ્રાફિકનો ભારણ બહુ ઓછો છે. પીક અવર્સમાં ટ્રાફિક હોય, એના લીધે બ્રિજો ન બનાવાય સાહેબ. સવાર સાંજ ટ્રાફિકના લીધે તમે બ્રિજો બનાવતા રહેશો તો વડોદરાની એકે ચોકડી કોરી ન રહે. અને 52 52 કરોડના પબ્લિકના પૈસે તમે આ રીતે બ્રિજ ઠોકી દો છો, તો દરેક ચોકડીએ બ્રિજ ઠોકો તો આ લોકો તો અને આ વેપારીઓ, જે અહીંયા વેપારીઓ છે, એક બીજી વાત એડ કરવા જેવી છે સાહેબ, એ તમને જીએસટી ભરે, વેરો ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે, તો એની વ્યથા સાંભળનારું કોણ?